રૂ જેવા પોચા પોચા અને જાળીદાર સફેદ ઇદડા કે જે અમારા સુરતના પ્રખ્યાત છે એ મરીવાળા સફેદ ઇદડા બનાવીશું. અને આ ઇદડા બનાવવાના તો એકદમ સરળ છે જ, પરંતુ સ્વાદમાં પણ એટલા જ સ્વાદિષ્ટ છે. અને એને ગ્રીન ચટણી અથવા તો ગરમ ગરમ ચા અથવા સિઝનમાં કેરીના રસ સાથે જો ખાવામાં આવે ને તો મજા આવી જાય એવા ઇદડા આજે બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આ રીતે તમારે એક વાટકી અથવા કપનું માપ સેટ કરી દેવાનું. તો મેં વાટકી લીધી છે અને આ ટુકડી ચોખા છે કે જેને વાટલા ચોખા પણ કહેવાય છે. અને આ ચોખા તમને કરિયાણાની દુકાનમાંથી આસાનીથી મળી જશે. હું ખાસ આ ચોખા દળવા માટે અને પીસવા માટે એટલે કે ઢોકળા હાંડવાના લોટ માટે ભરું છું. અને તમે બાસમતી સિવાયના કોઈ પણ ચોખા લઈ શકો. તો આ 3 વાટકી ભરીને ચોખા લઈશું અને જે વાટકીથી ચોખા લઈએ એ જ વાટકી લઈને એક વાટકી અડદની દાળ લેવાની છે. હવે દાળ અને ચોખાને અલગ અલગ રાખીને 3થી 4 વખત પાણી વડે સારી રીતે ધોઈ લેવાનું છે. તો આ રીતે દાળ અને ચોખા બંનેને મેં ધોઈ લીધા છે. હવે દાળ અને ચોખા પૂરેપૂરા ડૂબે એ રીતે ઉપર સુધી પાણી રેડીને 5થી 6 કલાક ઢાંકીને પલાળી રાખીશું. 6 કલાક બાદ દાળ ચોખા સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે. તો આ પાણી નિતારીને ફરીથી એકવાર દાળ ચોખાને ધોઈ લેવાના છે. અને ત્યારબાદ પહેલાં અડદની દાળને મિક્સર જારમાં લઈએ અને 3થી 4 ટેબલસ્પૂન પાણી ઉમેરીને સાધારણ કરકરી રહે એ રીતે આપણે ક્રશ કરી લઈએ. તો આ રીતે ક્રશ કરી લીધી છે. હવે દાળને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ અને એ જ મિક્સર જારમાં હવે ચોખાને ક્રશ કરી લઈએ. તો હું ચોખા 2 ભાગમાં ક્રશ કરીશ. તો આ રીતે ચોખાને પણ ક્રશ કરી લીધા બાદ બાકીના ચોખા પણ મિક્સર જારમાં લઈશું.
ત્યારબાદ 3થી 4 મીડિયમ સાઇઝના આદુના ટુકડા ઉમેરીશું. આ ઈદડામાં આદું થોડું આગળ પડતું હોય છે. બજારમાં મળતા ઈદડામાં પણ આ આદું ઉમેરવામાં આવતું હોય છે. અને 1.5 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અથવા આખા લીલા મરચાં પણ તમે લઈ શકો. અને જે વાટકી હતી દાળ ચોખા લીધેલા એ 1/4 વાટકી ભરીને સાધારણ ખટાશવાળું દહીં લીધું છે અને 1/4 વાટકી પાણી ઉમેરીને ચોખાને પણ ક્રશ કરી લઈએ. તમે આ સ્ટેજ પર અડધી વાટકી જેટલા જાડા પૌવા પણ ઉમેરી શકો છો. તો હવે આ બધું ક્રશ થઈ ગયા બાદ 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. અને લગ્ન પ્રસંગમાં પણ આ ઇદડા ખાસ પીરસાય છે. અને આ રીતે બેટરને 3થી 4 મિનિટ ફીણી લેજો અને આમ કરવાથી બેટરમાં હવા ભરાશે અને ઈદડામાં સરસ આથો આવીને ઇદડા સોફ્ટ બનશે. 3થી 4 ટેબલ સ્પૂન પાણી ઉમેર્યું છે આ રીતે અને સરસ હલાવીને શિયાળો હોય તો 8થી 10 કલાક અને ગરમીની સિઝન હોય તો 6થી 7 કલાક આથો લાવવા માટે એને બાજુ પર મૂકીશું. 7થી 8 કલાક બાદ હવે જોઈ લઈશું. તો જુઓ, સરસ આથો આવી ગયો છે. તો આ બેટરને ફરીથી ચમચા વડે 2 મિનિટ સારી રીતે હલાવી લઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ અને ફરીથી મિક્સ કરીએ. આ રીતનું બેટર રાખવાનું છે. અને મને તીખાશ થોડી ઓછી લાગે છે તો 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. હવે જે થાળીમાં ઇદડા સ્ટીમ કરવાના છે એ થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈએ અને બીજી બાજુ મેં સ્ટીમરને ગેસ પર ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો હાફ ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેર્યો અને 1 ટીસ્પૂન પાણી ઉમેરીને મિક્સ કરીશું. જુઓ, બેટર સરસ ફૂલવા માંડ્યું છે. તો હવે ઈદડાની થાળી ઉતારીશું.
ઉપરથી કાળા મરીને અધકચરા વાટીને થોડા સ્પ્રિંકલ કરીએ અને ત્યારબાદ ઢોકળિયામાં 10થી 12 મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈશું. આપણી ઈદડાની થાળી તૈયાર છે. કેટલી સરસ ફૂલીને રેડી છે જુઓ. અને ખાસ અમારા સુરતમાં આ ઇદડા પર કાચું તેલ ઉમેરીને ખાવામાં આવે છે. તો 2 મિનિટ આને ઠંડી થવા દઈશું. અને તેલ ઉમેર્યું છે. તેલ તમારે સ્કીપ કરવું હોય તો કરી શકો. અને ઈદડાને હું કટ કરું ને ત્યારે તમે જોજો કે ઇદડા કેટલા સોફ્ટ બન્યા છે. વાવ! થોડી ચોપ કરેલી કોથમીર છે અને આપણા ગરમ ગરમ નરમ નરમ દાળ ચોખા પલાળીને કરેલા સફેદ ઇદડા રેડી છે. આ રીતે મેં બીજા બાજુના ગેસ પર પણ બીજી થાળી મૂકી દીધી હતી, એ પણ તૈયાર થઈ ગઈ છે અને એ પણ એકદમ સોફ્ટ બની છે. 4 થાળી જેટલા ઇદડા બનશે આમાંથી. તો હવે સર્વિંગ કરીશું. કેટલા સોફ્ટ ઇદડા બન્યા છે જુઓ. અને અમારા સુરતમાં આ ઇદડા સાથે કેરીના રસનું કોમ્બિનેશન કેરીની સિઝન હોય ને ત્યારે ખૂબ જ પ્રખ્યાત છે. તો ઠંડા ઠંડા અને મીઠા મીઠા રસ સાથે ઇદડા સર્વ કર્યા છે. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. આવજો.